અંજાર ખત્રી ચોકમાં ઝૂંપડીઓમાં આગ લાગવાથી બેઘર બનેલા શ્રમિકોને પાક્કા મકાનો બનાવી આપવા અને આગ લાગવાની નિષ્પક્ષ રીતે સત્ય તપાસ કરવા એસડીપીઆઈ કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંઘાણી દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. લોકસભા ચૂંટણી પહેલા અંજાર શહેરના ખત્રી ચોકમાં આગ લાગવાથી બેઘર બનેલા શ્રમિકોની ઝોપડીઓ આગ લાગવાથી ખાખ થઈ ગઈ છે અને શ્રમિકોની હાલત કફોડી બની ગઈ છે, જેથી નાના બાળકો અને મોટી ઉંમરના વડીલોને રહેવું મુશ્કેલ બની ગયો છે. સરકારશ્રીને અને ધારાસભ્યશ્રી સાહેબને અમારી રજૂઆત છે કે આપ શ્રી અંજાર વિસ્તારના ધારાસભ્ય હોવાથી આપના ફરજમાં આવે છે કે આ દુઃખી શ્રમિકોને ઝોપડીઓની જગ્યાએ તથા નગરપાલિકાની અન્ય જમીનમાં પાક્કા મકાનો બનાવી આપવામાં આવે. જેથી આપ સાહેબશ્રીને અમારી નમ્ર અરજ છે કે આપ શ્રીની ગ્રાન્ટમાંથી તાત્કાલિક ધોરણે નગરપાલિકાને ઓર્ડર આપીને આ ગરીબ લોકોને પાક્કા મકાનો બનાવી આપવા આવે, જેથી ઉનાળાની ગરમી અને ત્યારબાદ ચોમાસાની વરસાદમાં રાહત મળી શકે અને ગરીબ અને દુઃખી શ્રમિકોને ઝોપડીની જગ્યાએ પાક્કા મકાનો મળી શકે અને આગ લાગવાની નિષ્પક્ષ રીતે સત્ય તપાસ કરવા રજૂઆત કરવામાં આવી. જેમાં એસડીપીઆઈ કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંઘાણી તેમજ જિલ્લા ઉપપ્રમુખ ઉમર સમેજા, અબ્દુલ સુમરા, દાઉદ બપડા, અબ્બાસ ગની હાજર રહ્યા હતા. અહેવાલ ઇમરાન અવાડિયા, અંજાર.
જય ભારત, જય સંવિધાન. મારું નામ રોશન અલી સાંદાણી. હું Social Democratic Party of India Kutch જિલ્લાનો જિલ્લા અધ્યક્ષ છું. આજે અમે એસડીપીઆઈ પાર્ટી દ્વારા નાયબ કલેક્ટર શ્રી તેમજ ધારાસભ્યશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જે બાબતે કે હાલ અંજાર ખત્રી ચોકમાં જે ભૂંગાઓ જે આગ લાગવાથી દખ્યા છે અને ગરીબ લોકો જે બેઘર બન્યા છે, એ બાબતે નાયબ કલેક્ટર સાહેબ શ્રી તેમજ અંજાર વિધાનસભાના જે આપણા ધારાસભ્યશ્રી છે એમને અમે આ માધ્યમથી રજૂઆત કરી છે કે આ દિવસોમાં જેવી રીતે ગરમી છે, ઉપર વરસાદો છે, એવામાં એક કોઈ બેઘર ઘર વગર થઈ શકતું હોય તો એના માટે એ લોકો માટે તાત્કાલિક ધોરણે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ માટે અથવા નગરપાલિકાની જે પણ આયોજના છે, આયોજનમાંથી તાત્કાલિક ધોરણે એને મકાન બનાવી દેવામાં આવે ને આવનારા દિવસોમાં એવા કોઈ હાદસા ન બને એના માટે આ હાદસો જે બન્યો છે એ પણ હાદસાની સત્ય તટસ્થ તપાસ કરવામાં આવે નિષ્પક્ષ રહીને, કારણ કે ક્યાં ને ક્યાં એવું પણ હોતું હોય છે કે એ પાછળ પણ કોકના કોકના હાથ હોતા હોય છે. પણ આ બનાવ અલગ જ કાંઈ જુદો બન્યો છે અને આવા ટાઈમે જ્યારે લોકસભાની ચૂંટણી આવી છે અને લોકસભાની ચૂંટણીના ટાઈમે આવા બનાવ બનતા હોય ને અંજાર શહેરમાં એક ગરીબ લોકો કોઈ બેઘર બનતા હોય તો એક બહુ અફસોસજનક વાત છે. ને આવા સમયમાં એટલે આપ સાહેબશ્રીને અહીંયા મત વિસ્તારના આપ ધારાસભ્યશ્રી છો, એટલે અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ કે જેવી રીતે આપશ્રી આ બનાવ બાદ આપશ્રીએ મુલાકાત લીધી એ અમે એ બાબતે તમને અભિનંદન પાઠવીએ છીએ, કારણ કે જ્યારે આખા હિન્દુસ્તાનના આપણા વડાપ્રધાન શ્રી મણિપુર જ્યારે આગમાં ધકતો હોય એવા સમયે આખા દેશના વડાપ્રધાન ન પહોંચી શકતા હોય ને અંજારનો એક બનાવ છે ને આપ શ્રી જેવી રીતે આ ગરીબ લોકોની પૂછા અને હાલ પૂછ્યું છે એવી જ રીતે એ લોકોને ઘર પણ બનાવી આપવામાં આવે એવી અમારી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.